નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત વાસ સળગાવી દેવાના કેસમાં 16 આરોપીઓને 7-7 વર્ષની કેદ. દલિત વાસને સળગાવી દઈ દલિતોને નિર્દયતાથી માર મારી ગોળીબાર કરી આતંક ફેલાવવાના કેસમાં 16 જાતિવાદી આરોપીઓને કોર્ટે સજા ફટકારી છે. જોધપુરની special SC ST atrocity prevention કોર્ટે 13 વર્ષ જૂના કેસમાં 16 આરોપીઓને 7 વર્ષની જેલની સજા ફટકારી છે. તમામ આરોપીઓને 31 જાન્યુઆરી 2012ના રોજ અહીંના પડસાલા ગામમાં દલિત વસાહત પર હુમલો કરી આગ લગાડવી, તોડફોડ અને ગોળીબાર કરવાના મામલે દોષિત ઠેરવવામાં આવ્યા હતા. પોલીસે આ કેસમાં કુલ 19 લોકો સામે ચાર્જશીટ દાખલ કરી હતી, જેમાંથી ત્રણનું ટ્રાયલ દરમિયાન મૃત્યુ થયું હતું. જોકે કોર્ટે બાકીના 16 આરોપીઓને દોષિત ઠેરવ્યા અને સજા ફટકારી. ચુકાદો આપતી વખતે ખાસ જજ ગરિમા સોદાએ જણાવ્યું હતું કે સજા હંમેશા ગુનાની ગંભીરતાને પ્રમાણસર હોવી જોઈએ અને તે ધર્મ, જાતિ અથવા સામાજિક આર્થિક સ્થિતિના આધારે નક્કી કરી શકાતી નથી. કોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું કે જમીન વિવાદનો કેસ પહેલાથી જ સિવિલ કોર્ટમાં પેન્ડિંગ છે, તેથી તેના પર ટિપ્પણી કરવી યોગ્ય રહેશે નહીં. આ ઘટના 31 જાન્યુઆરી 2012ની રાત્રે બની હતી. પીડિતોએ તેની ફરિયાદમાં જણાવ્યું હતું કે લગભગ 2 ડઝન લોકો ત્રણ વાહનોમાં આવ્યા હતા અને તેમની ઝૂંપડીઓમાં તોડફોડ કરી હતી અને આગ લગાડી દીધી હતી. હુમલા દરમિયાન તેમને નિર્દયતાથી માર મારવામાં આવ્યો હતો અને ગોળીબાર કરવામાં આવ્યો હતો. આરોપીઓએ દલિત સમાજના સભ્યો પર હુમલો કર્યો હતો અને તેમની જમીન પર દબાણ કર્યું હતું. તપાસ પછી પોલીસે પૂરતા પુરાવા એકઠા કર્યા હતા અને કોર્ટમાં આરોપીઓ સામે મજબૂત કેસ રજૂ કર્યો હતો, જેના આધારે તમામ આરોપીઓને દોષિત ઠેરવવામાં આવ્યા હતા. દલિત સમાજે કોર્ટના આ ચુકાદાને ન્યાયની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.